નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ પોલીસ દ્વારા અગાઉ ચૂંટણી ટાણે દારૂની હેરાફેરી ન થાય તે માટે રાત દિવસ તનતોડ મહેનત કરી રહી છે ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા બુટલેગરો પાસે તોડ પાડતો વીડિયો વાયરલ થતા જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લામાં હાલના સમયે સાંસદની ચૂંટણી ચાલી રહી છે ત્યારે દાહોદ પોલીસ વડા દ્વારા દારૂની હેરાફેરી ન થાય તે માટે કડક સૂચનાઓ આપી રાત દિવસ મહેનત કરી રહી છે ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા બુટલેગર પાસેથી દારૂ પકડી તોડપાણી કરી રહ્યું હોવાનો પણ વીડિયો જોવા મળી રહ્યો છે. બુટલેગર શંકરભાઈના મુખેથી પણ સાંભળવા મળ્યું હતું કે મારી પાસે રૂપિયા 40,000 તોડપાણીના લીધા અને કેસ પણ કરી દેવામાં આવ્યો છે તેમ જણાવ્યું હતું. જો વોટ્સએપ કોલ અને વીડિયો ક્લિપ. જસુભાઈ ગણાવા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
હાલ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના નાનીવાવ ગામમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે એલસીબી દ્વારા દારૂ પકડીને તોડપાણી કરવામાં આવે છે અને એનો વોટ્સઅપ નંબર પરથી વાત કરતા એક વિડીયો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે અહીંયા નાનીવાવ ગામે બીજું નામ વિડીયોમાં છે, એમની પાસે આપણે ઉપસ્થિત છે અમે આઈ7 ન્યૂઝ, તો એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે એમના જોડે શું ઘટના બની છે, કઈ રીતના દારૂ પકડવામાં આવ્યો છે અને શું પ્રોસેસ કરવામાં આવી છે એ આપણે જાણી શકીએ. એમનું નામ જાણવાની કોશિશ કરીએ. તમારું શું નામ છે?
શંકરભાઈ સનાભાઈ બેદી ઉર્ફે ભલો.
શંકરભાઈ, તમારી પાસે જે એલસીબી દ્વારા દારૂ પકડવામાં આવ્યો હતો?
હાજી સર.
તો એલસીબી દ્વારા તમારી પાસે દારૂ પકડવામાં આવ્યો હતો, એની પછી તમારા જોડે શું થયું તે જણાવશો?
સર, મારી પાસે ઓલરેડી બે પેટી હતી. આ બે પેટી પકડીને સાથે મને બી પકડવામાં આવ્યો, એટલે પકડે અને ચારે બાજુ ઘુમાવીને જંગલની અંદર લઈ ગયા. જંગલની અંદર એ લોકોએ સુમસાન જગ્યા પર લઈ જઈને મને માર માર્યો કે પછી એમ કીધું કે આટલા પૈસા આપે ને તો ફરી વધારે મારશું, એમ કરીને એ લોકોએ દબાણ કરી અને ફરી મેં ઘરે મારા ફોન દ્વારા એમને ફોન કરાવે અને મેં પૈસા લાખ રૂપિયાની વાત કરી, તે છેલ્લા મેં 40,000 રૂપિયા મારા છોકરાને, મારી બૈરી દિનેશ ગરવરને લીમખેડા ટીમરા ઉપર આપી આવ્યા.
હા, મેં આપ્યા હતા.
બરાબર.
મેં આપ્યા હતા સાહેબ.
ફરી એ મારી બે પેટી અને રસ્તામાંથી કોઈ અજાણ્યા જગ્યાએ વ્યક્તિ પાસે એ દારૂ પકડે અને એ બી મારા ઉપર એક 3 પેટીનો કેસ લગાવ્યો. બરાબર. ઓલરેડી મારી બે જ પેટી હતી, પૈસા એ મારા લઈ લીધા અને ફરી મારા ઉપર
5 પેટી
તમારો કેટલો બે પેટી માલ પકડાયો?
મારી બે, એક ઇંગ્લિશનો હતો અને એક બિયરની પેટી હતી.
તમને માર મારવામાં આવ્યો હતો?
મારવામાં આવ્યો જંગલની અંદર, જાલિયાપાડા જંગલની અંદર મને લઈ જાય અને માર મારવામાં આવ્યો.
કઈ કઈ જગ્યાએ લઈ જાવ? તો એલસીબી ને પૈસા આપવામાં આવ્યા હતા?
આપ 40,000 રૂપિયા મારા છોકરાને મારી બૈરી દ્વારા આપવામાં આવ્યા હતા.
40 રૂપિયા તારા.
હાલ એલસીબી ને પૈસા આપવામાં આવ્યા છે એવો શંકરભાઈનું જણાવવું છે અને એમનું કહેવું છે કે મારી મિસિસ દ્વારા પૈસા આપવામાં આવ્યા હતા. હવે એમની મિસિસ પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે એ પૈસા કોને આપ્યા અને કેટલા આપ્યા, એ એમની પાસેથી બી જાણવાની કોશિશ કરીએ. શું આ એલસીબી પોલીસ દારૂ પકડીને તોડપાણી કરી શકે છે એ આપણે જોવાનું રહ્યું. હાલ અમે એમની મિસિસ છે અહીંયા ઉપસ્થિત, એમની પાસેથી બી જાણીએ કે એમની પાસેથી કેટલા પૈસા લેવામાં આવ્યા, કોના દ્વારા લેવામાં આવ્યા. તમારું શું નામ?
સુરતાબેન.
સુરતાબેન, તમારા ઘરવાળાનો ફોન આવ્યો તો?
હા, આયો તો મારા ઉપર પૈસા લઈને આવો લીમખડા.
બરાબર. તમે આપ્યા હતા પૈસા?
આપ્યા હતા ને 40,000 રૂપિયા આપ્યા.
કોને આપ્યા હતા?
ગરોર દિનેશ ગરોરભાઈ.
દિનેશભાઈ ગરવરભાઈને. એ એલસીબી માં છે.
હા, એના ના આપ્યા હતા.
દાહોદ જિલ્લાના સમાચાર જોતા રહો અમારી આઈ7 ન્યૂઝ ગુજરાતીમાં.
તો બટેડા રોડ પર આવ્યો, વાકડી આવો કે તમે?
વાકડી હું હે?
તો હું પાછો જેતપુર જવાનો છે, એ બાજુ આપણે ભેગા થતા.
ના, તો અહીંયા આપણે કોર્ટની સામે આવ.
કોર્ટની સામે ટ્રાફિક ઘણું છે યાર એમ બજારમાં.
હા, તો ધીરે ધીરે આવ ને ભાઈ, આવી જાવ ભાઈ.
હવે એમ કીધું પેલા તો તમે પેલા નરેશનું નામ નાખી દો કે?
તું બીજા નહીં, તને પેલી કાલે વાત કરી પૂરું કર, પછી બીજી વાત કર.
પણ નરેશનું નામ નાખી દઉં, ગાડીનું નામ નાખી દઉં એમ કીધું સુભાષ.
એ આપણો વિષય નહીં, એ નરેશનો વિષય છે. તને આપણે જે વાત થઈ એ વાત કર ને.
એ વાત બરોબર છે, પણ પેલો એમ કહે છે કે મારું નામ નાખી દઉં ને ગાડીનું નામ નાખી દઉં, શું કરવાનું એમ પૂછે છે પેલા.
મેં તને એટલે જ પૂછ્યું તું કાલે ચોદું નહીં બનાવતો એમ, પેલા એટલું જ તને પૂછ્યું તું.
પણ પેલો કે બધું મારા જ ઘરનું આવ્યું ને બધું એમ કહે છે એમ.
તે મને યસ કહી દીધું કે થઈ ગયું એમ કીધું તું તો.
હે, બધું મારા ઘરનું જ આવ્યું પછી કોઈ મતલબ હું એમ કહેતો હતો.
હે, તું આવે કે નહીં આવતો?
એમ નથી, પણ આનું શું કરીએ એમ પૂછું તમને.
એ બધું કોઈ લેવા દેવા, તું પેલું પૂરું કર ને પેલા.
પણ પૂરું કે કેમ કરવું એમ પૂછે, કેટલું આલી એમ કહેશે છે પેલો.
ભાઈ એવું ના હોય, તને નક્કી થઈ ગયું તો પતી ગઈ વાત. તે કરી કે મેં કરી?
ભલે નક્કી થઈ ગયું, પણ તમારે પછી નામ નહોતું નાખવું, પાછું ગાડીનું બી નામ નાખી દીધું એમ કે એક્સયુવીનું. હે, હેલો,
હમ.
ગાડીનું બી નામ નાખી દીધું એમ કે નરેશનું બી નાખી દીધું એમ કે.
ગાડીનું.
હે, હેલો,
તું આવ લીમખેડા ભાઈ, બરાબર.
હે,
તારી કઈ વાત થઈ હતી એ વાત કર.
મારે તો જે વાત થઈ એ જ મારી વાત સાંભળો મનહરભાઈ, મારી વાત એ બધું કન્ફર્મ હતું, બધું રેડી હતું, પણ પાછું આ પાછળ થયું કે આવ્યું તો મારી પર જ એમ કે છે પેલો આમ.
તારે કઈ વસ્તુ? એનો વિષય છે ભાઈ, તો તપાસ વાળા તપાસ કરે, એમાં હું વસ્તુ બરાબર.
હે,
આપડે તે કીધું એ પ્રમાણે કર્યું, બરાબર.
હા, એ તો કર્યું તમે, એમાં તો હું પણ ના નથી.
તો હવે બીજી વાર કઈ વાંધો નહીં, એને કે એને તૈયારી રાખ એમ કહી દેજે તો પછી.
એ તો હું એને ના એને કીધું, એને બોલાવ્યો છે, એને બી બોલાવ્યો છે મેં, પણ હમણાં સવારમાં ફોન આવ્યો છે.
એવું બધું ચાલે, બરાબર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી.